પેટમાં વારંવાર ગેસ બની જવો, બ્લોટિંગની સમસ્યા ઊભી થવી, કબજિયાતની સમસ્યા ઊભી થવી, પેટમાં અપચો થવો કે એસિડિટીની સમસ્યા ઊભી થવી, આના માટે એક સરસ મજાનો પ્રયોગ લખી લેજો કે ચાલીસ ગ્રામ વરિયાળીનો પાવડર લેવાનો છે, ત્રીસ ગ્રામ જીરુંનો પાવડર લેવાનો છે, વીસ ગ્રામ અજમાનો પાવડર લેવાનો છે અને દસ ગ્રામ ગુલાબની પાંદડીનો પાવડર લેવાનો છે. આ બધું સરસ મજાનું મિક્સ કરી દેવાનું છે અને સવારે અને સાંજે જમ્યા પછી અને નાસ્તા કર્યા પછી અડધી અડધી ચમચીનું સેવન પાણી સાથે કરી લેવાનું છે. આનાથી આ બધી સમસ્યાઓનો અંત આવી જશે. કેમ કે આ બધી સમસ્યા શું કરશે કે આમાં ફાઈબરનું પ્રમાણ સારી માત્રામાં રહેલું છે, વાયુનાશક ગુણ ધરાવે છે, પાચન શક્તિને મજબૂત કરનાર ગુણો રહેલા છે, પાચક રસોને સક્રિય કરનાર ગુણો રહેલા છે, એટલે તમારી પાચન શક્તિ મજબૂત થઈ જાય અને તમને ગેસની સમસ્યા છે કે પછી એસિડિટીની સમસ્યા હોય કે બ્લોટિંગની સમસ્યા હોય, આ બધામાંથી તમને મુક્તિ મળે છે. અને ફાઈબર શું કામ કરશે કે કબજિયાતની સમસ્યામાંથી તમને મુક્તિ અપાવે છે. જે લોકોને એસિડિટી, હાઇપર એસિડિટી વધારે માત્રામાં હોય એ લોકોએ અજમો વીસ ગ્રામની જગ્યાએ દસ ગ્રામ લેવાનો છે, એટલે એમને ખૂબ સરસ રીતે ફાયદો થશે અને આ તમામ સમસ્યાઓમાંથી એમને મુક્તિ મળી જશે.